અમદાવાદ ગાંધીનગર હાઈવે પર સ્થિત શ્રી રાધે ફાર્મ ખાતે બાવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર સુધી દસ દિવસીય માનો ગરબો બે હજાર પચીસનું ભવ્ય ઉત્સવ યોજાશે આ વર્ષ કાર્યક્રમ વધુ વિશાળ સ્તરે યોજાઈ રહ્યો છે જ્યાં દરરોજ સાત હજારથી વધુ ખેલૈયાઓ પરંપરાગત ગરબાના તાલે ઝુમશે અને કુલ પંચોતેર હજારથી વધુ લોકોએ આ મહોત્સવનો લાભ લેશે જેને અનુલક્ષીને પ્રી નવરાત્રીનું આયોજન કરાયું હતું જેમાં મુખ્ય મહેમાન તરીકે પાયલબેન કુકરાણી એમએલએ રીટાબેન પટેલ બાબુલાલ જમનાદાસ પટેલ સોનલબેન યુરેનભાઈ ઉપસ્થિત રહ્યા હતા અને મા નો ગરબો ના આયોજકો મહર્ષિ ગોપાલભાઈ પટેલ ગોપાલભાઈ અરવિંદભાઈ પટેલ દીપુ કનુભાઈ પટેલ અને પૂજા દલાલ ધોળકિયા તેમનું અભિવાદન કર્યું હતું આ વર્ષ ગરબા સ્થળે પ્રથમવાર ફલી માર્કેટનું પણ આયોજન થશે જેનું નામ છે સાકડી શેરી જેના આંગણે અને નાના ઉદ્યોગકારો દ્વારા ઇન્વિટેશન જ્વેલરી એસેસરીઝ એથ્રિક વેર ચણિયાચોળી હોમ ડેકોર અને નાના મોટા ફેસ્ટિવલ પ્રોડક્ટ્સ ઉપલબ્ધ રહેશે મારું નામ પટેલ મહર્ષિ ગોપાલભાઈ છે ડપોમાં પ્રાઇવેટ લિમિટેડનું ડિરેક્ટર છું આપણે અહીંયા માના ગરબાનું આયોજન વાર થઈ રહ્યું છે શ્રી રાધે ફમ હાર્ટ આનું મોટિવ એવો છે કે જે આબાલ વૃદ્ધ સૌ કોઈ એટલે નાના બાળકથી લઈને ત્રીજી ચોથી પેઢી સુધી દરેક આનો લાવ માણી શકે તે માટે આપણે આનું આયોજન કર્યું છે આપણે અહીંની થીમ ગામઠી છે કે જે આજે ચોથી પેઢી ગણાય કે સિત્તેર વર્ષ પંચોતેર વર્ષ ઉપરના દાદા ભા વડીલો ગણાય એ લોકો પણ એમના આવનારી જનરેશન બીજીથી ત્રીજી પેઢી એમના પૌત્ર પૌત્રીને આખી થીમ સમજાવી શકે જોડે ફરી શકે અને હળી મળીને માની શક્તિ આરાધના કરી શકે એ જ અમારો સાચો હેતુ છે આ વર્ષે નવરાત્રિ દસ દિવસની છે દસે દસ દિવસ દસ વિવિધ કલાકારો આવે છે પહેલાં દિવસે મિહિર જાની આવે છે બીજા દિવસે હિમાલય વ્યાસ નાયકબેન આવે છે ત્રીજા દિવસે તારિકા જોશી આવે છે ચોથા દિવસે આરિફ મીર આવે છે પાંચમા દિવસે દિવ્યાંગ પટેલ આવે છે છઠ્ઠા દિવસે કમલેશ બારોટ આવે છે સાતમા દિવસે ખુશ્બુબેન અસોડી આવે છે આઠમા દિવસે અશીતામી પ્રજાપતિનું આપણું બેન્ડ આવે છે નવમા દિવસે સોનું બેન આવે છે અને દસમા દિવસે અરવિંદભાઈ વેગડા સાથે મોજ મસ્તી કરી છે ઓકે સેફ્ટી અને સિક્યુરિટીમાં અમારો મોટો એવો છે ઝીરો ન્યુસન્સ ટાઈટ સિક્યુરિટી એના માટે આપણે લમસમ એકસો પંચોતેર સિક્યુરિટી ગાર્ડ રાખ્યા છે એસી બમસર્સ રાખ્યા છે અને એ બધા ઓવરઓલ હેડ કરી એમની સમજીએ આપણે સુપરવાઇઝર જેવા પંદરથી સોળ સુપરવાઇઝર્સ છે ટોટલ બસોથી સવા બસો જનની સિક્યુરિટી અને સેફ્ટી માટેની ટીમ છે એ લોકોને સર્વેલન્સ કરવા માટે એકસો બત્રીસથી વધારે સીસીટીવી કેમેરા આખા પ્રાંગણમાં એની અંદર આ આખું સર્વેલન્સની અંદર આખું આયોજન થઈ રહ્યું છે મેડિકલ માટે વ્યવસ્થા આ વખતે કોન્સેપ્ટ અમે થોડોક ઉમેર્યો છે કે ગરબા ગ્રાઉન્ડની અંદર જ આપણે પ્રાઇમરી હેલ્થ સેન્ટર બનાવ્યું છે ના કરે નારાયણને કોઈને પણ એવું આવી જાય છે કે ભાઈ ડિહાઇડ્રેશન થાય છે કોઈને ચક્કર આવી જાય છે કોઈ બેભાન થઈ જાય છે તો એમને પ્રાથમિક સારવાર આપણા ત્યાં જ અહીંયા મળી જાય તેમ છતાંય કંઈ બી આજુબાજુ થાય છે તો આપણે એમ્બ્યુલન્સની સારવાર રાખી છે એ તાત્કાલિક ધોરણે નજીકના દવાખાનામાં એમને પહોંચાડી શકે એમ છે ફાયર સેફ્ટી ગણીએ તો આપણે સાહીઠ કરતાં પણ વધારે ફાયર એક્સ્ટિંગ્યુશર્સના બાટલા અહીંયા મૂકવામાં આવે છે અને એક ફાયર એમ્બ્યુલન્સ ઊભી રાખી છે એની સાથે બંને એન્ટ્રી એક્ઝિટ ઉપર પાણીના ટેન્કર્સ છે લિસ્ટવાળા કે જે તરત જ ગ્રાઉન્ડના સેન્ટર સુધી આવી શકે એ રીતની એમને ઇમરજન્સી એક્ઝિટ્સ અને એન્ટ્રીસ અપાયેલી છે